નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિંસાનો મામલો, કેન્દ્રીય મંત્રી અને પશ્ચિમ બંગાળના ભાજપ અધ્યક્ષ સુકાંત મજમુદારે કાર્યકરો અને હિંસા પીડિતો સાથે ડીજી કાર્યાલય ખાતે પહોંચ્યા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ મધ્યપ્રદેશની મુલાકાતે, નીમચમાં સીઆરપીએફના કાર્યક્રમમાં હાજરી આપી. સીઆરપીએફના 86મા સ્થાપના દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે ભાગ લીધો. બિહારમાં ચૂંટણીની તૈયારીઓ શરૂ, પટનામાં આજે મહાગઠબંધનની બેઠક મળશે. મુખ્યમંત્રીના ચહેરા સહિત ચૂંટણીની વ્યૂહરચના તેમજ બેઠક વહેંચણીના મુદ્દે ચર્ચા થશે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટનું પ્રતિનિધિમંડળ આજે બાંગ્લાદેશના વચગાળાના સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસને મળશે. અમેરિકાના સંઘીય જજની રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસનને અવમાનના અંગે ચેતવણી, કહ્યું ટ્રમ્પ પ્રશાસન વિરુદ્ધ અવગણનાના પૂરતા પુરાવા, આ મુદ્દે સુનાવણી હાથ ધરાશે. જૂનાગઢ શહેરમાં મેગા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અસામાજિક તત્વો દ્વારા ઊભા કરાયેલા બિનઅધિકૃત દબાણ પર તંત્રનું બુલડોઝર ફર્યું. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે બેઠક મળી. રાષ્ટ્રીય મહામંત્રી રાધા મોહનદાસ અગ્રવાલ અને સંગઠન મહામંત્રી રત્નાકર બેઠકમાં ઉપસ્થિત રહ્યા. નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીની કાર્યવાહી પર કોંગ્રેસના વિરોધ સામે ભાજપે ગાંધીનગર ખાતે વિરોધ પ્રદર્શન કર્યું. પાટણમાં એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માતમાં 6 લોકોના મોત. આ ઘટના અંગે પોલીસે કેસ નોંધીને તપાસ હાથ ધરી. પ્રાથમિક માહિતી અનુસાર હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. હવામાન વિભાગની આગાહી, રાજસ્થાન અને ગુજરાતમાં આજે પણ ગરમીનું મોજું યથાવત રહેશે. કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કેટલાક સ્થળોએ ગરમ અને ભેજવાળું હવામાન રહેશે, તો બિહાર, આસામ અને મેઘાલયમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.